નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે કે જેને આપણી એક સારી પ્રોડક્ટ ગેલેન્ટ ઈજી છે એનો મગફળી અને કપાસના પાકની અંદર ઉપયોગ કર્યો હતો અને હાલ શિયાળુ પાકનું જે વાવેતર થયું છે એની અંદર પણ એ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. તો એવા ખેડૂત છે આપણી હારે કે એનો પરિચય લઈએ આપણે. તમારું નામ જણાવો.
મારું નામ રમેશભાઈ ગોરધનભાઈ ડોબરિયા, મોટી કુંકાવાવ, જિલ્લો અમરેલી.
અને બીજા છે આપણા એક વેપારી મિત્ર છે કે જેણે આ ગેલેન્ટનો ઉપયોગ કરાવ્યો હતો, તો એનો પણ આપણે પરિચય લઈએ.
ગુજરાત એગ્રો સેન્ટર, મોટી કુકાવાવ.
તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂત પાસેથી સાંભળવાનું છે કે મગફળી અને કપાસની અંદર એને ગેલેન્ટ વાપર્યું હતું તો કઈ રીતે વાપર્યું હતું અને કઈ રીતે એનો ફરક જોવા મળ્યો. તો તમને કેવી રીતે, તમે કેટલું ગેલેન્ટ વાપર્યું હતું?
મેં એક વીઘે 2 કિલો વાપર્યું હતું.
બરોબર છે. અને ફરક તમને કઈ રીતે ખબર પડી?
ફરક મને આમ છોડ એકદમ લીલો અને મજબૂત, બરોબર. અને આમ રોગ પ્રતિકારક શક્તિ વધારે, રોગ ઓછો આવે.
પછી બીજું તમને ઉત્પાદનમાં કેમ ફરક ખબર પડી કે આ વધારે થયું?
ઉત્પાદનમાં ફરક પડ્યો. એમાં થોડુંક મગફળીમાં મેં મૂકી દીધું હતું, એમાં ગેલેન્ટ નહોતું વાવ્યું અને બીજામાં ગેલેન્ટ વાવ્યું હતું મેં, પણ એમાં મને સારું રિઝલ્ટ મળ્યું અને કપાસમાંય સારું રિઝલ્ટ મળ્યું.
તો ખેડૂત મિત્રો, ખેડૂતે જે અનુભવ કર્યો છે એ અનુભવ એવી રીતે કર્યો છે કે એને જે ખેતર છે એમાં થોડીક જગ્યા છે એ બાકી મૂકી હતી કે જેની અંદર ગેલેન્ટ નહોતું વાપર્યું અને વાપર્યું હતું, તો આ બેયનો એને ફરક જોવા મળ્યો. તો ખાસ કરીને એ ફરક જોવા મળ્યો તો તમે અત્યારે શિયાળુ કયા પાકનું વાવેતર કર્યું છે?
અત્યારે મેં ચણાનું વાવેતર કર્યું 12 વીઘાનું, એટલે બારે 12 વીઘામાં ગેલેન્ટ મેં પાયામાં વાપર્યું છે. એમાં એક વીઘે 2 કિલો વાપર્યું છે.
તો ખેડૂતનો જે ચોમાસું પાકનો અનુભવ થયો એને રિઝલ્ટ સારું મળ્યું એટલા માટે ફરીથી એણે જે શિયાળુ જે ચણાનું આપણે જે ખેતર દેખાય છે એની અંદર વાવેતર કર્યું અને પાયામાં જે છે ગેલેન્ટ વાપર્યું છે. અને હારે ખાસ આપણી પાછળના ભાગની અંદર કપાસનો પાક ઊભો છે, તો એમાંય જે ગેલેન્ટ વાપર્યું છે એનું પરિણામ છે કે આજે કપાસ છે એ લીલો ઊભો છે. તો થોડોક એ કપાસ
કપાસ એ અડીખમ ઊભો છે લીલો.